મિત્રો, આ બે વસ્તુથી આપણે કોઈ પણ પાકની અંદર ભરપૂરમાં ફ્લાવર આપણે લઈ શકીએ છીએ ફ્લાવરિંગ માટે. તો આ શું શું વસ્તુ છે, કઈ રીતે આપણે ડેમો બનાવીએ છીએ એ આપણે લાઈવ તમને દર્શાવશું. તો આ છે આપણે અઢીસો ગ્રામ ગાયનું દૂધ. ગીર, રાઠી, કાંકરેજ, વઢિયારી બધી ગાય હાલે છે, જર્સી નહીં. એનું અઢીસો ગ્રામ ગાયનું દૂધ અને સો ગ્રામ ગોળનું દ્રાવણ, અને સાથે બે વસ્તુ બીજી પણ ઉમેરવી છે. કઈ વસ્તુ એ તમને લાઈવ ડેમો કરવો છે. તો આ કરવાનું કારણ એ છે, ગોળ દૂધના પ્રયોગ તો અત્યારે વિદેશમાં પણ ચાલે છે બધાય પાકની અંદર, પણ હજે ઘણા બધા ખેડૂતના બહુ ફોન આવે છે, ગોળનું પ્રમાણ કેટલું રાખવું, દૂધનું પ્રમાણ કેટલું રાખવું. તો આજે હું મારી જમીનમાં મારા કપાસની અંદર છાંટતો હતો ગોળ દૂધ, તો એક યાદ આવી ગયું. બે ત્રણ જણાના ફોન આવ્યા છાંટતા છાંટતા, એટલે કીધું એક વ્યવસ્થિત વીડિયો દઈને ડેમા ટુ ડેમો આપણે બતાવી દેવી, એટલે બહુ ફોન ખેડૂતોને કરવાનો પડે. અને છતાં જો જરૂર હોય તો ફોન કરી શકો છો. મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. આપણી ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, અને એને શેર પાસને સબસ્ક્રાઈબ કરીને લાઇક તો અવશ્ય કરાવજો. તો મિત્રો, આ પંદર લીટરનો પંપ છે. પંદર લીટર પંપની અંદર સો ગ્રામ આપણે ગોળ નાખશું. આ પહેલાં એ કહી દો તમને કે આપણે દસ પંપનો ફર્મો બનાવવો છે. પછી તમારે સો પંપનો બનાવવો હોય તો એ તમારે ગુણ્યા એમાં કરી અને તમે બનાવી શકો છો, ભાગ્યા ગુણ્યા કરીને. તો આપણે દસ પંપનો હું તમને ફર્મો આપું છું, એટલે તમારે માપ સાઈઝ પૂછવી ન પડે કોઈને પણ. તો દસ પંપનો આપણે ફર્મો કરવો હોય તો કેટલું લેવું કે અઢીસો અઢી લીટર ગાયનું દૂધ. આ યાદ રાખજો વ્યવસ્થિત, ન ખ્યાલ આવે તો વીડિયો ફરીને જોજો. દસ પંપનું તમારે બનાવવું હોય તો અઢી લીટર ગાયનું દૂધ અને એક કિલો ગોળ. એ એક કિલો ગોળ એમાં કેટલું નાખવું એ તમને કહી દઉં. પછી આ બે વસ્તુનું કહી દઉં. અઢી લીટર ગાયનું દૂધ લેવાનું છે અને એક કિલો ગોળ, ગોળનું પાણી. હવે એમાં તમારે ડબલું ગમે એવડું તેમ રાખી શકો છો, આવડું ડબલું રાખી શકો છો અને આવડું ડબલું રાખી શકો છો. એક કિલો ગોળ એ આવડે ડોલ લઈ અને એમાં તમારે ભાંગીને નાખી અને પછી જો આવડું ડબલું ભરી ભરીને દસ ડબલા નાખવાના છે, અને નાનું રાખવું હોય તો આવડા દસ ડબલા તેમ નાખી શકો, એટલે દસ પપનું માપ <coughs> થઈ ગયું. ટૂંકમાં પછી તમે લીટર લીટરે ભરીને આમાં નાખી શકો, પણ ગોળ દસ પપમાં એ આપણે એક કિલો જ નાખવાનો છે, સમજાઈ ગયું ને? એટલે અને જો હજી આથી નાનું માપ તમારે રાખવું હોય તો રાખી શકો. તો એક કિલો ગોળમાં આથી તમારે નાનું ડબલું રાખવું હોય તો એ પાણીના પહેલાં દસ ડબલા તમારે નાખવાના, એટલે દસ પપનું થઈ ગયું, બરાબર. પછી આ આપણે હવે પપમાં ભરતી કરવી. આ સો ગ્રામ ગોળનું દ્રાવણ. આ ફર્મો બહુ સારી રીતે ગુજરાતમાં હાલે છે મિત્રો. એ એ તમે એક બધા વિડીયામાં ને બધા અત્યારે તો આનો પ્રયોગ કરે છે, પણ માપ સાઈઝની બહુ ખબર નથી, એટલે બધાય વારંવાર ફોન કરે. આ અઢીસો ગ્રામ ગાયનું દૂધ પંદર લીટર પંપની અંદર.
અને ત્યાર પછી આપણે આ છે ગૌમૂત્ર, અઢીસો એમએલ ગૌમૂત્ર, આ પણ તમારા સાઈડમાં એને એડ કરવાનું છે. અને એમાં ને એમાં આ છે એક આપણે દ્રાવણ ગાયના તાજા પોદનું જે બનાવેલું, તમે જોઈ શકો છો, પાધરું ખાતર. ગાયનો જે તાજો પોદ હોય એ તમારે દસ ડબલા આમાં, આવડા ડબલા રાખો તો આવડું માપ રાખવાનું, દસ ડબલા પાણી આમાં નાખી ગાયનો તાજો એક કે બે પોદ આમાં નાખી દેવાના. પછી ખરેખરનું પોદને આ રીતે આમાં ડોય અને આ રીતે દ્રાવણ તમારે કલ્ચર તૈયાર કરી લેવાનું. પછી ઝીણા કપડે ગળે અને આ દ્રાવણ તૈયાર કમ્પ્લીટ. અઢીસો આપણે ગૌમૂત્ર નાખ્યું. હવે આ એક માપ છે ડબલાનું અઢીસો, આપણે એ પણ નાખી દઈશું પંદર લીટર પંપની અંદર. હવે આ છે પાણી, દસ પંપનો ફરમો આપણે કમ્પ્લીટ થઈ ગયો. તો મિત્રો, આના ઘણા બધા ખેડૂતના ફોન આવતા કે પ્રમાણ કેટલું રાખવું કેટલું નહીં, તો આપણે કમ્પ્લીટ દસ પંપનો ફરમો તમને આપ્યો હશે. પછી તમારે સો પંપ બનાવવો હોય તો એમાં ગુણાકાર કરી અને ગોળ એટલો લઈ શકો છો, ગૌમૂત્ર એટલું લઈ શકો અને તાજા પોદ એનું આપણે પાણી પણ એ રીતે તમે બનાવી શકો છો. તો ટૂંક જ સમયમાં આ વિડીયો પણ આપણે અપલોડ કરીશું અને શિયાળુ પાકના ઘણા બધા વિડીયો આપણે ગાય આધારિત ખેતી ચેનલની અંદર નાખ્યા છે, એ તમે અવશ્ય જોઈજો અને એમાંથી ઘણા બધા ફાયદારૂપ વિડીયા છે, તો એ વિડીયા જોઈ અને આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.